Bharuch district management association અને ભરૂચ સિટીઝન કાઉન્સિલર ટ્રસ્ટ દ્વારા જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાનોમાં દેશપ્રેમ, પ્રેરણા અને રાષ્ટ્રીય ગૌરવ ઊભું કરવા માટે એક વિશાળ એર શોનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ભારતીય વાયુસેનાની વિશ્વ પ્રસિદ્ધ સારંગ હેલિકોપ્ટર એરોબેટિક ટીમ તેમજ આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમનું જીવંત એર શો પ્રદર્શન ગુજરાત રાજ્યના પ્રથમ જાહેર એર શો હશે. ડિફેન્સ ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે નેશનલ ડિફેન્સ એકેડમી વિશે માહિતગાર કરવાની વિશેષ પહેલ પણ કરવામાં આવી રહી છે. વિશેષ નોંધનીય છે કે સાત ડિસેમ્બરનો દિવસ ભારતમાં સશસ્ત્ર દળ ધ્વજ દિવસ એટલે કે આર્મડ ફોર્સ ફ્લેગ ડે તરીકે ઉજવવામાં આવે છે, જેનો હેતુ દેશના સૈનિકો, ભૂતપૂર્વ સૈનિકો તથા શહીદ વીર જવાનોને સન્માન આપવાનો છે.
આપ સૌનું સૌની સાથે વાત કરવા ખૂબ જ આનંદિત છું, ખૂબ જ ઉત્સાહિત છું. દિનાંક છ શનિવાર અને સાત રવિવાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર પ્રોપોઝડ એર સ્ટ્રીપ ઉપર સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે અને આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમ દ્વારા એક સુંદર એર ડિસ્પ્લે થવા જઈ રહ્યો છે. Bharuch District Management Association, Bharuch Citizen Councils અને ભરૂચ એડમિનિસ્ટ્રેશન કલેક્ટર સાહેબના ખૂબ જ સુંદર સાથ સહકાર સાથે આ એક કાર્યક્રમ અમે યોજવા જઈ રહ્યા છીએ. વર્ષ બે હજાર ચોવીસ જાન્યુઆરીમાં અમે સૂર્યકિરણનો એર શો કર્યો હતો, જે વખતે નવો આપણો હાઈવે બની રહ્યો હતો, એક્સપ્રેસવે. આ વખતે આ એર સ્ટ્રીપ ઉપર આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. મારી આપ સૌને આગ્રહભરી વિનંતી છે કે આપ સૌ પધારો. ત્યાં આગળ ખૂબ સુંદર વ્યવસ્થા હશે અને આપ આ શોને ખૂબ સરસ રીતે માણી શકશો. નવ વાગે આપ પહોંચી જાઓ એવી આશા છે. સાડા નવથી સાડા અગિયારની વચ્ચે બે કલાકમાં અલગ અલગ શોઝને કાર્યક્રમ અમે નિર્ધારિત કર્યા છે અને ખાસ કરીને ભરૂચની શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસીના કેડેટ્સ વગેરે માટે આ ખાસ આયોજન ભરૂચમાં થઈ રહ્યું છે, જેથી કરીને એમનું એક દિવા સ્વપ્ન બને કે અમે પણ આ રીતે એરફોર્સ, આર્મી, નેવી એ બધાની અંદર અમે એક કરિયર બનાવી શકીએ, એ તરફની શું શું કરિયરના પ્રોસ્પેક્ટ છે, કઈ પરીક્ષાઓ અમે આપી શકીએ, એ માટે આ અમે આયોજન કર્યું છે. ભરૂચ, અંકલેશ્વર તથા આ બધા તાલુકાઓની શાળાઓમાં લગભગ બસો શાળાઓમાં અમે સ્પેશિયલ છાપીને પેમ્ફલેટ્સ મોકલ્યા છે કે જેમાં આ એર શો, તદુપરાંત આ પરીક્ષાની અંદર કયા કયા એ લોકોને લાભ મળી શકે અને કઈ કઈ રીતે એ લોકો આ ડિફેન્સ એકેડેમીની પરીક્ષાઓ આપી શકે એ માટેના અમે એ લોકોને બ્રોશર્સ, લીફલેટ્સ બધા મોકલ્યા છે. એ બદલ અમે Bharuch District Education Officer Madam, Primary Education Officer Sir અને એમના સૌ સ્ટાફના ખૂબ આભારી છે. આપ સૌને ફરીથી એકવાર ખૂબ જ વિનંતી છે કે આવો અને આપણે સૌ સાથે મળીને આ એર શોને ખૂબ જ સરસ રીતે માણીએ. મિત્રો, આ એર શો ફક્ત આનંદ પ્રમોદ માટે નથી, પરંતુ એનો મૂળ હેતુ દરેકની અંદર એક રાષ્ટ્રીય ભાવના કેળવાય, વધુ ઊંડાણમાં બને અને સાથે સાથે આપણા વિદ્યાર્થીઓને એક એમનું સ્વપ્ન ખીલવાય અને આ તરફ એમની દ્રષ્ટિ અ, ખુલે એ બદલ આ કાર્યક્રમનું આયોજન છે. અમે એરફોર્સ તથા ડિફેન્સ મિનિસ્ટ્રીના પણ ખૂબ જ આભારી છે કે તેઓએ ભરૂચ જેવી નાની જગ્યાને બીજી વાર આ એક એર શોને તક અને લાભ આપ્યા છે. આપ સૌનો આભાર, ખૂબ ખૂબ આભાર.
भारतीय वायुसेना की सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम से हूँ। हम यहाँ पर भरूच में सात तारीख को एक एयर डिस्प्ले करने वाले हैं। आज से इसकी प्रैक्टिस शुरू हो चुकी है, कल भी इसकी प्रैक्टिस रहेगी। पाँच तारीख को, छः तारीख को इसका फाइनल प्रैक्टिस रहेगा, जो कि फुल ड्रेस रिहर्सल भी रहेगी, और सात तारीख को ये फाइनल डिस्प्ले रहेगा। Uh, मेरा सारे भरूच वासियों से और आसपास में जो भी इस uh, मेरी बात को सुन रहे हैं उनसे अनुरोध है कि छः और सात तारीख को अपना समय निकालिए और अंकलेश्वर की जो वायु पट्टी अंदर अंदर निर्माण जो वायु वायु पट्टी जो है वहाँ पर आइए और हमारे इस डिस्प्ले का और साथ ही साथ कुछ और जो वहाँ पे आयोजन हुए हैं उनका आनंद लीजिए।
ये एयर शो का मेन मोटिव क्या है?
देखिए, सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम का मोटिव अपने देश के नौजवानों को मोटिवेट करने का है कि हमारे इस कार्यक्रम से वो कुछ मोटिवेशन लें और आगे के आने वाले दिनों में भारतीय वायुसेना को अपना एक करियर के बाद करियर की तरह चुने। यही हमारी सबसे बड़ी उपलब्धि रहेगी कि हमारा ये डिस्प्ले देखने के बाद हमारे देश के नौजवान अपने दिल में एक ये आस बनाएंगे कि किसी दिन वो भी भारतीय वायुसेना का हिस्सा बनेंगे और maybe someday they will also be performing in some display like this.
ये एयर शो के अंदर आपके कितने मेंबर जुड़े हुए रहते हैं, ground staff plus air staff?
देखिए, जब भी हम आ, <clears throat> किसी भी डिस्प्ले डिटैचमेंट के लिए जब हम निकलते हैं तो हमारी तकरीबन साठ से सत्तर लोगों की टीम है जो अलग अलग कार्यों में आ, लगी रहती है। हमारा टेक्निकल स्टाफ, हमारा एडमिनिस्ट्रेटिव स्टाफ, हमारा ऑपरेशंस को सपोर्ट करने वाला स्टाफ और हमारे पायलट्स।
एयर शो में क्या क्या होगा?
एयर शो में आ, हमारे तहत हम एयर डिस्प्ले कंडक्ट करेंगे। उसके अलावा भारतीय वायुसेना की आकाशगंगा टीम भी अपना जो पैरा जंप है वो डेमोन्स्ट्रेट करेगी। उसके अलावा जो भी अनुष्ठान या आयोजन भरूच डिस्ट्रिक्ट मैनेजमेंट एसोसिएशन की तरफ से होगा, ये सारा का सारा उस दिन के अनुष्ठान का पार्ट होगा।
Jitu Rana, Divyang News, Bharuch.